પીરામણ ગામના નીચાણવાળા વિસ્તારમાં આમલાખાડી છલકાઈ ઉઠી હતી. હેલીપેડ વિસ્તારમાં બ્રિજ ઉપરથી આમલાખાડી વહેતી થતા કબ્રસ્તાન અને ગામની સીમમાં આવેલ ખેતરમાં જવાનો રસ્તો અવરોધાયો હતો. અનારધાર વરસાદને લઈ આમલાખાડીના નીચાણવાળા વિસ્તારમાં છલકાઈ ઉઠી હતી. અંકલેશ્વરમાં છેલ્લા બે દિવસથી અનારાધાર વરસાદ વરસી રહ્યો છે. આ વચ્ચે આમલાખાડીના ઉપરવાસમાં પણ અવિરત વરસાદ પડતા ખાડી અંકલેશ્વર રેલવે અંડરબ્રિજ પાસે બે કાંઠે રોડ લેવલ પર વહી રહી છે. તો પીરામણ ગામના પાછળના ભાગે નીચાણવાળા ભાગમાં આમલાખાડી છલકાઈ ઉઠી હતી. જ્યાં ખાડી પર બનેલા પુલ ઉપરથી પાણી બે ફૂટ ઉપર વહેતું થયું હતું, તો ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. બ્રિજ અને માર્ગ પર પાણી વહેતા થતાં ગામના કબ્રસ્તાન, હેલીપેડ અને ખેતરોમાં જતા માર્ગ અવરોધાયો હતો, જેને લઈ ગ્રામજનોને સમસ્યા ઉદ્ભવી હતી. ગ્રામજનોમાં આમલાખાડીની પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે ના કરવામાં આવતા તેમજ સાફ સફાઈ ઊંડી ના કરવામાં આવતા આ પરિસ્થિતિ ઉદ્ભવી હોવાનો બળાપો ઠાલવ્યો હતો.